નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 14 નવેમ્બર 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને અત્યારે જ શેર કરી દો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો કે 10માંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કયા સ્થળે ફિક્કીની નેશનલ એક્ઝિક્યુટિવ મીટ યોજાઈ ગઈ? તો જવાબ આવશે અમદાવાદ ખાતે. કઈ જગ્યાએ? અમદાવાદ ખાતે. તો તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં આયોજિત ફિક્કીની નેશનલ એક્ઝિક્યુટિવ મીટને સંબોધિત કરી. ફિક્કીના ગુજરાત સ્ટેટ કાઉન્સિલના ચેરમેન રાજીવ ગાંધીએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું કે ફિક્કી સાથે 7,000થી વધુ ડાયરેક્ટ અને 2,50,000થી જેટલા ઇનડાયરેક્ટ મેમ્બર સંકળાયેલા છે. ફિક્કીના પ્રેસિડેન્ટ તમને ખબર છે ને, નવા બન્યા કોણ? Harshvardhan Agrawal. Vice president Anant Goenka. Zydus ગ્રુપના ચેરમેન ફિક્કીના ભૂતપૂર્વ પ્રેસિડેન્ટ પંકજ પટેલ. આ સહિત ફિક્કી સાથે સંકળાયેલા ઉદ્યોગોના પ્રતિનિધિઓ અને કમિટી મેમ્બર્સ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ભારતની સૌથી જૂની અને સૌથી પ્રભાવશાળી ઉદ્યોગ સંસ્થાઓમાંની એક છે ફિક્કી. દેશના આર્થિક લેન્ડસ્કેપમાં બહુવિધ ક્ષેત્રોનું પ્રતિનિધિત્વ કરે છે. 1927માં ફિક્કીની સ્થાપના થઈ. વેપાર, નિકાસ, નવીનતા, નીતિ સુધારાની હિમાયત કરવામાં મહત્વની ભૂમિકા ફિક્કી ભજવે છે અને સાથે સાથે ઉદ્યોગ સંસ્થા અને સરકાર વચ્ચે સેતુનું કામ કરે છે. તમને ખ્યાલ છે કે ફિક્કી લેડીઝ ઓર્ગેનાઇઝેશન પણ હોય છે, તો ફિક્કી લેડીઝ ઓર્ગેનાઇઝેશનના પ્રેસિડેન્ટનું નામ જો તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.
સેકન્ડ પ્રશ્ન છે, દર વર્ષે વર્લ્ડ ડાયાબિટીસ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો 14 નવેમ્બરના રોજ મનાવવામાં આવે છે. વર્લ્ડ ડાયાબિટીસ ડે એ મેલિટીસ પર કેન્દ્રિત પ્રાથમિક વૈશ્વિક જાગૃતિ અભિયાન છે અને દર વર્ષે 14મી નવેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય ડાયાબિટીસ ફેડરેશન દ્વારા નેતૃત્વ હેઠળ દરેક વર્લ્ડ ડાયાબિટીસ કે ડાયાબિટીસ સંબંધિત થીમ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ અભિયાનનો હેતુ ડાયાબિટીસ સાથે જીવતા લોકોને ટેકો આપવા માટે નર્સોની નિર્ણાયક ભૂમિકા વિશે જાગૃતિ લાવવાનો છે. 2024ની એની થીમ છે બ્રેકિંગ કેરિયર્સ બ્રિજિંગ ગેપ્સ, બરાબર છે. અને બીજી વસ્તુ તમને ખબર છે, આપણે ડાયાબિટીસની વાત કરીએ તો ડાયાબિટીસ છે એ શરીરમાં સાની ઉણપને કારણે થાય છે. પરીક્ષામાં આવો પ્રશ્ન ઘણી વખત પૂછાઈ ગયો, તમને આવડે તો જવાબ લખો કમેન્ટમાં. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ જો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. બાળ દિન એ પણ આજે મનાવવામાં આવે છે. 14મી નવેમ્બરના રોજ ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુની જન્મતિથિને ભારતમાં બાળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસનો હેતુ બાળકોના અધિકારો, સંભાળ અને શિક્ષણ પ્રત્યે જાગૃતિ વધારવાનો છે. આ દિવસે દેશભરમાં બાળકો દ્વારા ઘણા શૈક્ષણિક અને પ્રેરક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. બાળ વાર્તા દિવસ તમને ખબર છે ક્યારે મનાવવામાં આવે છે? આવતીકાલે. મૂછાળી મા તરીકે ઓળખાતા ગીજુભાઈ બધેકાનો જન્મદિવસ 15મી નવેમ્બર અને યુનિવર્સલ ચિલ્ડ્રન્સ ડે એ 20મી નવેમ્બર. તમારા માટે પ્રશ્ન એ છે, વીર બાળ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટ બોક્સમાં આન્સર આપો. કર્ણાટકમાં સરકારી ઓફિસોમાં કર્મચારીઓના સિગરેટ તમાકુના સેવન ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને એક આદેશ જારી કરવામાં આવ્યો. આદેશમાં એવું કહેવામાં આવ્યું કે કર્મચારીઓના આરોગ્યના હિતમાં અને જનતા તથા સરકારી કર્મચારીઓને ધૂમ્રપાનથી બચાવવા માટે કોઈપણ સરકારી કર્મચારી દ્વારા સરકારી કાર્યાલયો, કાર્યાલયના પરિસરોમાં ધૂમ્રપાન સહિતની કોઈપણ તંબાકુ ઉત્પાદન સેવન કરવું સંપૂર્ણ રીતે પ્રતિબંધિત છે. બરાબર, પેલા મસાલા હોય છે, તમાકુ ચૂનો, બધું પ્રતિબંધ. સિગારેટ, બીડી પણ. સિગારેટ અને અન્ય તંબાકુ ઉત્પાદન અધિનિયમ 2003 હેઠળ જાહેર ક્ષેત્રોમાં આવા ઉત્પાદનોનું સેવન પૂર્ણતઃ પ્રતિબંધિત છે. કર્ણાટક રાજ્ય સિવિલ સેવા નિયમ 2021, એનો નિયમ 31, એમાં જાહેર સ્થળ પર કોઈ પણ નશીલા પીણા કે માદક પદાર્થોના સેવન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. બરાબર, તમને ખબર છે વર્લ્ડ નો ટોબેકો ડે ક્યારે મનાવવામાં આવે છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખો. કર્ણાટકનું કેપિટલ બેંગલુરુ છે, બરાબર છે. સિદ્ધારમૈયા એના સીએમ છે. ગવર્નરનું નામ તમને ખબર છે? આપણા ભારતના તેઓ પૂર્વ કૃષિ મંત્રી રહી ચૂક્યા છે થાવરચંદ ગેહલોત, બરાબર? આ યાદ રાખજો. ત્યારબાદ આગળ વધીએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 બંનેને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, એના પરથી તમને મળી રહેશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે, બરાબર? અને સાથે સાથે તમને અહીંયા પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કયા શહેરમાં 8મીથી 10મી નવેમ્બર 2024 દરમિયાન 8મો આંતરરાષ્ટ્રીય પ્રાચીન કલા ઉત્સવ અને સિમ્પોઝિયમ યોજાયો? તો જવાબ આવશે નવી દિલ્હી ખાતે. 8મીથી 10મી નવેમ્બર 2024 દરમિયાન 8મો આંતરરાષ્ટ્રીય પ્રાચીન કલા ઉત્સવ અને સિમ્પોઝિયમ યોજાઈ ગયો. ચલો, કલા પરથી મને યાદ આવ્યું, આપણા ગુજરાતની અંદર કલાગુરુ કોને કહીએ છીએ? Indira Gandhi National Centre for the Arts, એણે તેનું આયોજન કર્યું હતું. આ ઇવેન્ટ રેઝ ઓફ વિઝડમ સોસાયટીના સહયોગથી કરવામાં આવી હતી. તેને ભારત સરકારના સંસ્કૃતિ મંત્રાલય તરફથી સમર્થન મળ્યું હતું. આ તહેવાર કલા, આધ્યાત્મિકતા, ઉપચારના આંતરછેદનું પ્રદર્શન કરે છે. આ ફેસ્ટિવલમાં Metaphysical Symbolic Healing Themes in Visual Arts નામનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં વિવિધ આર્ટ પ્રદર્શિત કરવામાં આવ્યા, જે ઊંડા દાર્શનિક ખ્યાલો અને ઉપચાર પદ્ધતિનું અન્વેષણ કરે છે. આ કોન્ફરન્સ કળા, ધર્મ, ઉપચાર પર કેન્દ્રિત હતી. પ્રતિષ્ઠિત વિદ્વાનો પ્રાચીન કલા સ્વરૂપોની ઉપચારની સંભાવના વિશે ચર્ચા કરવા માટે ભેગા થયા હતા. અને આ વિષયની વાત કરીએ તો ધર્મ, ચેતના, આધ્યાત્મિકતા, વ્યક્તિગત અને સામાજિક ઉપચાર માટે એની અભિવ્યક્તિ. ચર્ચાઓએ આધ્યાત્મિક અભિવ્યક્તિ માટે કળા કેવી રીતે એક માધ્યમ તરીકે કામ કરે છે તે પ્રકાશમાં લાવ્યા હતા, બરાબર? તો યાદ રાખજો, નવી દિલ્હીમાં આનું આયોજન કરવામાં આવ્યું હતું 8થી 10 નવેમ્બર, 8મો આંતરરાષ્ટ્રીય પ્રાચીન કલા ઉત્સવ અને સિમ્પોઝિયમ. તાજેતરમાં કયા સ્થળે 73મી All India Police Athletics Cluster Championship 2024-25 શરૂ થઈ? તો આ પણ નવી દિલ્હીમાં જ શરૂ થઈ છે. 5 દિવસીય 73મા નંબરની All India Police Athletics Cluster Championship 2024-25 નવી દિલ્હીમાં જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ ખાતે શરૂ થઈ. દિલ્હીના ઉપરાજ્યપાલ વિનયકુમાર સક્સેનાએ સ્પર્ધાનું આયોજન કર્યું. આ ચેમ્પિયનશિપનું આયોજન India Police Sports Control Board દ્વારા કરવામાં આવ્યું અને 25 રાજ્યો, 4 કેન્દ્રશાસિત પ્રદેશ, 10 કેન્દ્રીય સશસ્ત્ર દળો, એના લગભગ 1100 ખેલાડીઓએ ભાલા ફેંક, ગોળા ફેંક, રિલે દોડ, સ્ટીપલચેસ જેવી વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. આ ચેમ્પિયનશિપનો હેતુ પોલીસ અધિકારીઓમાં શારીરિક તંદુરસ્તી અને એથ્લેટિક્સ શ્રેષ્ઠતાને પ્રોત્સાહિત કરવાનો છે. જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ ખાતે એથ્લેટિક્સ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે અને સાયકલિંગ સ્પર્ધાનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? National Institute of Disaster Management, Sector 29, Rohini ખાતે. દિલ્હીની વાત કરીએ, દિલ્હીના સીએમ નવા બની ગયા. તમારે એમનું નામ જણાવવાનું છે જો તમને આવડતું હોય તો, બરાબર છે. અને અહીંયા પોલીસની વાત આવી છે, પોલીસ સ્પોર્ટ્સ કંટ્રોલ બોર્ડ. તમને ખબર છે કે આપણા ભારતમાં પ્રથમ એવું પોલીસ સ્ટેશન બનશે જ્યાં માનવો નહીં હોય, માનવ રહિત, ગિફ્ટ સિટીમાં. 2023ના વર્ષમાં ભારતનું બેસ્ટ પોલીસ સ્ટેશનનો એવોર્ડ જેને આપવામાં આવ્યો હતો, કોને આપવામાં આવ્યો હતો? આ તેલંગાણાનું રાજેન્દ્રનગર પોલીસ સ્ટેશન. ગુજરાતના નવા ડીજીપી, ગુજરાતના તો ડીજીપી એના જ છે વિકાસ સહાય. મહારાષ્ટ્રના નવા ડીજીપી, બરાબર, સંજીવ વર્મા બન્યા, યાદ રાખજો, બરાબર છે. આગળ વધીએ. તૈયબ ઇકરામ સતત બીજી મુદત માટે એફઆઈએચના પ્રમુખ તરીકે ફરીથી ચૂંટાયા છે. ઓકે, તૈયબ ઇકરામ સતત બીજી મુદત માટે એફઆઈએચ એટલે કે ઇન્ટરનેશનલ હોકી ફેડરેશનના પ્રમુખ તરીકે ચૂંટાયા, જે પાકિસ્તાનની હોકી માટે એક નોંધપાત્ર સિદ્ધિ છે. ઓમાનના મસ્કતમાં 49મી એફઆઈએચ કોંગ્રેસમાં તૈયબ ઇકરામે 126માંથી 79 મત મેળવ્યા. એમના હરીફ હતા બેલ્જિયમના માર્ક ફુડ્રોન, એમણે પાછળ છોડી દીધા, જેમણે 47 મત મેળવ્યા. તેમની પુનઃચૂંટણી માત્ર વ્યક્તિગત માન્યતા નહીં, પરંતુ વૈશ્વિક હોકીમાં પાકિસ્તાનના વધતા પ્રભાવને પણ મજબૂત બનાવે છે. બરાબર. એફઆઈએચની વાત કરીએ તો 1924માં સ્થાપના થઈ. તમારે જણાવવાનું એનું હેડક્વાર્ટર ક્યાં છે. તમને ખબર છે ને, હોકી ઇન્ડિયા એ 100 વર્ષની ઉજવણીની શરૂઆત કરી, એ પણ યાદ રાખજો. અને હોકીમાં આપણે બ્રોન્ઝ મેડલ લાવ્યા ઓલિમ્પિક 2024 પેરિસ ઓલિમ્પિક. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને આપણી ટેલિગ્રામ ચેનલ શું નામ છે એનું? Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય મિત્રો, તો વિડીયોને લાઇક એક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં ઇસરો કેટલા નવા નેવિક સેટેલાઇટ લોન્ચ કરશે? તો જવાબ આવશે 7. કેટલા? 7.
તો ઇસરોએ જાહેરાત કરી દીધી કે ટૂંક સમયમાં ભારતના લોકોને સ્વદેશી નેવિગેશન સિસ્ટમ નેવિક અથવા તો નાવિક, નેવિગેશન વિથ ઇન્ડિયન કોન્સ્ટિલેશન, આનું ફૂલ ફોર્મ પરીક્ષામાં પૂછાઈ શકે, આ યાદ રાખજો. હવે નાવિક એ 7 ઉપગ્રહોનું જૂથ છે. જો તમને એક બેઝિક ડિટેલ આપું કે અત્યારે આપણે જે જીપીએસ યુઝ કરીએ છીએ ને મોબાઈલમાં, એ અમેરિકાનું છે, ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ. યુરોપનું પણ એવું એક નેવિગેશન સિસ્ટમ છે જેનું નામ ગેલિલિયો છે. ચીનનું પણ છે બૈદુ. તમારા માટે પ્રશ્ન છે, ગ્લોનાસ કરીને એક છે, ગ્લોનાસ એ કોનું છે? ગ્લોનાસ છે જીપીએસ નેવિગેશન સિસ્ટમ કોની છે તમારે કહેવાની છે. નાવિક 7 ઉપગ્રહોનું જૂથ છે. ભારતમાં ગ્લોબલ પ્રોજેક્ટની સિસ્ટમ સેવા પ્રદાન કરે છે અને આ પ્રોજેક્ટ 2026માં આમાં કામ શરૂ કરવામાં આવ્યું. આનું નામ પહેલાં રાખવામાં આવ્યું હતું, શું હતું? તો Indian Regional Navigation Satellite System. અને એના માટેનો ઉપગ્રહ પણ લોન્ચ કર્યો હતો IRNSS-1A 1 જુલાઈ 2013. 2016માં IRNSS-1G નામનો સાતમો ઉપગ્રહ લોન્ચ કરવામાં આવ્યો અને પછી તેનું નામ નાવિક કરી દીધું. હાલના તબક્કે નાવિક ભારત અને તેની આસપાસના 1500 કિલોમીટર સુધી વિસ્તારને આવરી લે છે અને હવે એમાં વધુ 3000 કિલોમીટરના વિસ્તરણની યોજના છે. એના માટે 7 ઉપગ્રહ લોન્ચ કરવામાં આવશે. નાવિકની નવીનતમ ઉપગ્રહ સ્વદેશી રીતે વિકસિત અણુ ઘડિયાળ, સુધારેલી encryption system, civil mobile વપરાશ માટે L1 frequency band. નાવિકના ઓપરેશન સિદ્ધાંતો અને કાર્યપદ્ધતિ જીપીએસ જેવા છે, પરંતુ આ નાવિક છે ને એ જીપીએસ કરતાં વધુ આધુનિક અને સચોટ છે. જીપીએસમાં તમે જુઓ તો એની એફિશિયન્સી કેટલી છે, ચોકસાઈ, તો 15થી 20 મીટરની લોકેશનની ચોકસાઈ છે અને આમાં નાવિકમાં તો 5 મીટર. એટલે તમે જે વાર અહીંયા તમે હો તો તમારું 15 મીટર દૂરે બતાવે, બરાબર છે? તમે જીપીએસથી લો તો. એમાં તમે નાવિક યુઝ કરો તો ફક્ત 5 મીટર જ બતાવે, એટલે નાવિક જબરજસ્ત કહેવાય. ઇસરોની વાત કરીએ, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, તમને ખબર છે એની સ્થાપના ક્યારે થઈ હતી? તો 15 ઓગસ્ટ 1969, બેંગલુરુમાં હેડક્વાર્ટર છે અને ડૉક્ટર એસ સોમનાથ એના અધ્યક્ષ છે. ઝામ્બિયા ભારત સંયુક્ત સ્થાયી આયોગના છઠ્ઠા સત્રની બેઠક, બરાબર? તો ઝામ્બિયાના લુસાકામાં, એનું કેપિટલ છે લુસાકામાં, ઝામ્બિયા ભારત સંયુક્ત સ્થાયી આયોગના છઠ્ઠા સત્રની બેઠક યોજાઈ ગઈ, જેની સહ અધ્યક્ષતા વિદેશ રાજ્યમંત્રી કીર્તિ વર્ધનસિંહ, ઝામ્બિયાના વિદેશ અને આંતરરાષ્ટ્રીય સહકાર મંત્રી મુલામ્બો હેમ્બેએ કરી હતી. સત્ર દરમિયાન બંને નેતાઓએ કૃષિ, શિક્ષણ, ઉર્જા, સંરક્ષણ અને સંસ્કૃતિ સહિતના વિવિધ ક્ષેત્રોમાં સહકારની સમીક્ષા કરી અને ચર્ચા કરી હતી. બંનેએ દ્વિપક્ષીય સંબંધોમાં વધતી ગતિની પણ પ્રશંસા કરી હતી અને દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત બનાવવાની એમની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો હતો. ભારતે ઝામ્બિયામાં ચાલી રહેલી દુષ્કાળની પરિસ્થિતિ જે છે એના પર ચિંતા વ્યક્ત કરી અને 2500 મેટ્રિક ટન મકાઈના સ્વરૂપમાં સામગ્રી સહાય પૂરી પાડી, મકાઈ આપી. ઝામ્બિયાનું કેપિટલ મેં તમને પહેલાં જ કીધું લુસાકા છે. એના પ્રેસિડેન્ટનું નામ તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો.
હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગોવા, દમણ, દીવ પોર્ટુગીઝના શાસનમાંથી ક્યારે મુક્ત થયા? તો બધાને ખબર છે કે 1961માં ડિસેમ્બર, એ પણ કઈ 19 ડિસેમ્બર, એટલા માટે 19 ડિસેમ્બરને ગોવા મુક્તિ દિવસ કહેવાય છે. બંધારણીય ઇલાજોનો અધિકાર કયા અનુચ્છેદમાં છે? 32માં. કયા દેશના બંધારણમાંથી ભારતીય બંધારણમાં મૂળભૂત અધિકારો તમને પૂછાય તો શું આવશે? અમેરિકા. આમુખમાં કયા બંધારણ સુધારા દ્વારા સમાજવાદી, અખંડિતતા, બિનસાંપ્રદાયિકતા શબ્દો ઉમેરવામાં આવ્યા હતા? તો 42મા નંબરનો બંધારણ સુધારો જે આવ્યો હતો 1976માં, જેને મિની બંધારણ પણ કહેવાય. ભારતીય બંધારણમાં રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો કયા દેશના બંધારણથી પ્રેરિત છે? તો આયર્લેન્ડમાંથી લાવ્યા છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સમુદ્રના પાણીથી રચાતા સરોવરને શું કહેવાય? લગુન. સેકન્ડ પ્રશ્ન, પાણીયા વન્યજીવ અભયારણ્ય ક્યાં છે? અમરેલીમાં. 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતમાં નીચેના પૈકી કયો જિલ્લો સૌથી ઓછું શહેરીકરણ ધરાવે છે? તો શું આવશે? દાહોદ. 2001ની સરખામણીમાં 2011માં વસ્તી ગણતરી મુજબ ગુજરાતમાં વસ્તી ગીચતામાં કેટલો વધારો થયો છે? તો વસ્તી ગીચતામાં કેટલો? 19.38. દેશમાં કોલસાથી વીજળીનું ઉત્પાદન કરતા 5 સૌથી મોટા એકમો પૈકી 2 એકમો ગુજરાતમાં આવેલા છે. એ એકમો કયા સ્થળે છે? તો મુન્દ્રા. બરાબર. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા. ઓકે, આ તો આવી ગયું. ઓકે, હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાતના કયા શહેરમાં સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી લાગુ થવાની? અમદાવાદમાં. ભારતનો સૌથી લાંબો બ્રિજ ક્યાંથી ક્યાં બનશે? ભાવનગરથી ભરૂચ. એકચ્યુઅલી જામનગરથી લઈને ભરૂચ સુધીનો એક્સપ્રેસ વે બનશે 316 કિલોમીટરનો. એમાં ભાવનગરથી ભરૂચ 30 કિલોમીટરનો બ્રિજ બનશે સમુદ્ર ઉપર, જે ભારતનો સૌથી લાંબો બ્રિજ બની જશે ત્યારે બનશે. હવે જોઈશું અગાઉ આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, ફિક્કી લેડીઝ ઓર્ગેનાઇઝેશનના અધ્યક્ષ પ્રેસિડેન્ટનું નામ? જયશ્રી દાસ વર્મા. એમણે આ રીતે લખે છે, જોયશ્રી દાસ વર્મા, જોયશ્રી દાસ વર્મા. સેકન્ડ પ્રશ્ન, ડાયાબિટીસ કોની ઉણપથી થાય છે? ઇન્સ્યુલિન, ઇન્સ્યુલિનની ઉણપથી. ત્રીજો પ્રશ્ન છે કે વીર બાળ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 26મી ડિસેમ્બર, 26 ડિસેમ્બર. ચોથો પ્રશ્ન, વર્લ્ડ નો ટોબેકો ડે ક્યારે મનાવવામાં આવે છે? 31મી મે. પાંચમો પ્રશ્ન, ગુજરાતમાં કળાગુરુ કોને કહેવાય છે? રવિશંકર રવિશંકર રાવળ આવશે, વ્યાસ ના આવે, યાદ રાખજો. છઠ્ઠો પ્રશ્ન, દિલ્હીના સીએમ છે એમનું નામ શું છે? તો આતિશી માર્લેના. સાતમા નંબરનો પ્રશ્ન, હોકી ઇન્ડિયાની એફઆઈએચનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? લુસાને, સ્વિટ્ઝરલેન્ડના લુસાનેમાં. આઠમા નંબરનો પ્રશ્ન કે ગ્લોનાસ છે એ કયા દેશનું છે? રશિયાનું છે. અને નવમા નંબરનો પ્રશ્ન, ઝામ્બિયાના પ્રેસિડેન્ટનું નામ શું છે? તો હકાઇન્ડે હિચિલેમ, બરાબર, યાદ રાખજો. હવે જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે તાનારીરી મહોત્સવ યોજાય છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કાઝ કયા દેશના નવા સંરક્ષણ મંત્રી તરીકે નિયુક્ત થયા છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયા અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ ડે એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો, બરાબર છે? આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.